નમસ્કાર મિત્રો, DARBAR NEWS ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે. તો અત્યારે હું પલસાણા તાલુકાના Dambha ગામમાં આવેલો છું. મારી બાજુમાં જે દીકરી બેઠી છે એનું નામ છે Jenshi Manishkumar Solanki. આ દીકરીનો ઇન્ટરવ્યૂ એક વર્ષ પહેલાં પણ આપણે લીધેલો અને ખૂબ જ વાયરલ વાયરલ થયેલો, કારણ કે આ દીકરી પ્રજ્ઞાચક્ષુ છે છતાં પણ એ કડકડાટ ઇંગ્લિશ બોલે છે. અને નવાઈની વાત તો એ છે કે અત્યારે પોતે ઇંગ્લિશના કોચિંગ ક્લાસ પણ લે છે અને ઓનલાઈન ક્લાસ એના ચાલે છે. તો એનું જે આ રિઝલ્ટ આવેલ છે ધોરણ દસમાનું, ઓગણસિત્તેર પોઈન્ટ છપ્પન ટકા એના પર્સન્ટાઇલ રેન્ક આવેલો છે. એક રાઇટરને સાથે રાખીને એણે પોતે એક્ઝામ આપી છે. ત્યાર પછી એનો બી વન ગ્રેડ છે અને સાતસોમાંથી ચારસો ને છન્નું માર્ક્સ આવેલા છે. તો જેન્સી, પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન, કોંગ્રેચ્યુલેશન. હવે જેન્સી, પહેલો સવાલ કે તારા માટે આ એક્ઝામ પાસ કરવી કેટલી ચેલેન્જ હતી, મતલબ એના માટે કેવી તૈયારી કરેલી તે?
એકચ્યુઅલી મેં કોઈ દિવસ સ્કૂલે પણ નથી ગઈ અને ટ્યુશન પણ નથી ગઈ અને મેં બધું ઘરે રહીને જ પ્રિપેરેશન કર્યું.
હા, પ્રિપેરેશન કરેલું, અચ્છા, બરાબર છે.
હમ.
પછી એક્ઝામ જ્યારે આપવાની સમય આવ્યો ત્યારે મતલબ કેવી રીતના, કઈ પ્રોસેસમાંથી પસાર થવું પડ્યું તારે?
એ એક તો પહેલાં રાઇટર શોધવાનું હતું અને તેમાં કલ્યાણજી સ્કૂલ છે અહીંયા, રાજેન્દ્ર સર છે, એમણે ખૂબ મદદ કરી હતી.
હા હા હા, બરાબર
અને બીજું હતું કે કોર્સ કમ્પ્લીટ કરવાનો હતો, તેમાં મારી મમ્મીએ મારી હેલ્પ કરી હતી.
બરાબર બરાબર છે. ઓકે, હવે રાઇટરમાં કેવી રીતના રાઇટરની પસંદગી કરી, કેવી રીતના મળી તને રાઇટર, કોણ હતું?
એમાં એવો નિયમ હતો કે અગિયારમા ધોરણનું રાઇટર જોઈએ અને પછી એમાં આપણે એમના ડોક્યુમેન્ટ્સ જમા કરવાના અને પછી ડીઓ પાસેથી મંજૂરી લેવાની.
હા હા હા, ડીઓ પાસેથી મંજૂરી લેવાની, એટલે ડીઓ સાહેબ પાસેથી મંજૂરીની પણ પ્રોસેસમાંથી પસાર થયા.
હા.
અચ્છા, ઓકે. હવે તારી જે તૈયારી હતી તો ત્યાં કીધું કે ઘરે જ તૈયારી કરી, મમ્મીએ પણ મેં મદદ કરી તને, બરાબર છે?
હા.
તો જે સ્ટુડન્ટ સ્કૂલમાં ભણે છે, ક્લાસીસમાં બેસીને ભણે છે અને તું ઘરે બેસીને ત્યાં તૈયારી કરી, તો બેમાં શું ફરક લાગ્યો તને, શું ડિફરન્સ છે?
હમ. એવું તો કોઈ ડિફરન્સ ન લાગ્યો, કેમ કે અત્યારે ટેકનોલોજીનો પણ એમ યુગ ચાલે છે, એટલા માટે આપણે યુટ્યુબ છે, એના પર બી બધું મળી જાય છે.
હા હા, હમ હમ
અને બસ એવું તો કોઈ ડિફરન્ટ તો નહીં.
બરાબર છે. ઓકે, તમારા મમ્મીને આ સવાલ પૂછું. બેન, તમારું શું નામ પહેલાં?
વંદના સોલંકી.
વંદનાબેન.
હા.
અચ્છા, આ તમારી દીકરીએ ઘરે બેસીને તૈયારી કરી અને આટલા સારા પર્સન્ટેજ લાવી છે, તો એના એની તૈયારીમાં તમારું મતલબ કેવી રીતના તમે એને સપોર્ટ કરતા હતા?
હા. હા. અને મેં વાંચીને એને બધું સંભળાવ્યું છે.
હા,
એ વધારે મહેનત છે.
એટલે બધા સબ્જેક્ટનું વાંચી વાંચીને એને એ સાંભળી શકે વ્યવસ્થિત, એ રીતના એને એની સાથે તૈયારી કરાવી.
બધા સબ્જેક્ટમાં વાંચીને એને સાંભળે છે, હા, એ રીતે તૈયારી કરાવી, હા.
પણ એમાં તમારું સાથે ઘરની પણ જવાબદારી હોય અને એમાં ટાઈમ કેવી રીતના સેટ કરેલો તમે?
હા, ટાઈમ ટાઈમ આપ્યો છે વધારે.
બરાબર. અચ્છા, તમે કેટલું ભણેલા?
બીએ.
બીએ કરેલું છે એમ ને?
હા હા.
બરાબર છે, ઓકે. હવે જેન્સી, બીજો એક સવાલ કે તું અત્યારે પેલા ઇંગ્લિશના કોચિંગ ક્લાસીસ ચલાવે છે, બરાબર છે?
હમ.
તો એમાં એ કેવી રીતના ક્યારે શરૂ કર્યા અને અત્યારે કેટલા સ્ટુડન્ટ છે તારી પાસે?
એકચ્યુઅલી મને ઇંગ્લિશ કોચિંગ સ્ટાર્ટ કરીને એક મહિનો જેવું થઈ ગયું છે.
એક મહિનો થયો, અચ્છા.
હા, અને એમાં અમે ઓનલાઈન શીખવીએ છીએ. મારી એક ફ્રેન્ડ છે બિહારની, એમનું નામ છે પિંકી કુમારી.
હા, બરાબર.
એમની સાથે અમે ક્લાસ લઈએ છીએ. હું હું લખી નહીં શકું તો એ મને લખવામાં હેલ્પ કરે છે.
ક્લાસ લે છે. હા, હેલ્પ કરે છે, અચ્છા.
હમ.
અને ક્લાસીસનો ટાઈમ કયો છે?
રાત્રે જ રાખીએ છીએ, કારણ કે બધા સ્ટુડન્ટ છે, કોઈની જોબ છે, તે જોઈન કરી શકે.
હા,
એટલે સાતથી આઠ એવી રીતના નવા બેચ સ્ટાર્ટ થાય છે.
બરાબર છે, ઓકે. અત્યારે કોઈ જોઈન થવું હોય તો એમાં શું પ્રોસેસ છે, શું કરવાનું હોય છે?
અગર કોઈ જોઈન થવું હોય તો હું નંબર કહું છું, તેની પર કોલ કરજો.
હમ. હા, અચ્છા.
Eight two three eight seven three two six five six.
હા. hmm.
આ નંબર પર મને કોલ કરીને તમે એડમિશન લઈ શકો.
અચ્છા, લઈ શકો છો, અચ્છા.
હા.
મિત્રો, આ નંબર આ તમારા ઇન્ટરવ્યૂના એની અંદર વિડીયોમાં ડિસ્પ્લે થશે, તો આ નંબર પર કોન્ટેક્ટ કરવા વિનંતી છે. અચ્છા, હવે પોતે ભણવું અને બીજાને ભણાવવું, આ બેમાં બહુ મોટી ડિફરન્સ હોય છે, બરાબર?
હમ.
અત્યારે તું પોતે ટીચર તરીકે પણ મતલબ જો કામ કરે છે અને પોતે સ્ટુડન્ટ પણ છે, બેની વચ્ચેનો શું ડિફરન્સ લાગે છે તને?
હા હા. હમ. હા. એમ તો જો, પહેલાં તો હું સ્ટુડન્ટ છું તો હું ટીચર પાસેથી શીખું છું, આજે મ્યુઝિક પણ શીખું છું.
હમ. હમ. અચ્છા.
તો જેમ કે હવે એ લોકોને શીખવવું તો મારે પહેલાં તો જેમ કે બેઝિક સ્ટુડન્ટ્સ આવે, જે જીરોથી આવે, એ લોકોને મારે સમજવું પડે કે તમને ક્યાંથી શીખવવું.
હા હા, જીરોથી આવે, હા. હમ.
અગર ડાયરેક્ટ જ આપણે અઘરું અઘરું બધું શીખવી દઈએ તો એ લોકોને સમજ ના પડે, તો એ લોકોના લેવલથી અમે સ્ટાર્ટ કરીએ છીએ શીખવવાનું.
હમ. બરાબર, અચ્છા, બરાબર છે, ઓકે.
હા.
અચ્છા, આ ક્લાસીસ શરૂ કરવા પાછળનો શું મતલબ મોટિવેશન, ઇન્ટેન્શન શું શું ગણતરી છે એના?
એવું એટલે અમારું ઇન્ટેન્સ તો એવું છે કે પહેલાં અમે મેં ફ્રેન્ડને શીખવ્યું, જે હમણાં નામ કીધું તે પિંકી કુમારી, તો એમને શીખવું તો એમણે જ મને કીધું કે આપણે છે ને ક્લાસ સ્ટાર્ટ કરવા જોઈએ, કેમ કે તારી ટીચિંગ ખૂબ સરસ છે, બધાને સમજ પડી જાય.
હા. અચ્છા. હા હા. હમ. બહુ સરસ છે, અચ્છા, હા હા.
એટલા માટે પછી અમે નક્કી કર્યું કે અમે આવી રીતના ક્લાસ ખોલીશું.
બરાબર બરાબર. આ ક્લાસનો ટાઈમિંગ મતલબ કેટલા, બે બે મહિનાનો હોય છે?
આ ક્લાસનો
કેટલા દિવસનો કોર્સ હોય છે આ?
ત્રણ મહિનાનો.
ત્રણ મહિનાનો, બરાબર.
હમ.
અચ્છા, આની કંઈ ફી ને એવું તઈ રાખ્યું હશે, કેટલી ફી છે?
ફીઝ અમે ઓછી રાખી છે. અમે અગર તમે ઓર કોઈ સ્પોકન ઇંગ્લિશના ક્લાસ કરવા જાઓ તો એમની ફીઝ હોય છે છ હજાર, સાત હજાર, પણ અમે એવું રાખ્યું છે કે કોઈ પણ ગરીબ છે, કોઈ પણ જે બી વર્ગમાંથી વ્યક્તિ આવે તે શીખી શકે તે માટે, એટલે અમે બારસો રૂપિયા ખાલી ત્રણ મહિનાની ફીઝ રાખી છે.
હમ. હા હા હા, શીખી શકે. ફક્ત બારસો રૂપિયામાં?
હા.
અચ્છા અચ્છા. ચાલો, કોંગ્રેચ્યુલેશન, ખૂબ ખૂબ અભિનંદન.
Thank thank you
અચ્છા, અત્યારે કેટલા લોકો ક્લાસીસમાં જોડાયેલા છે?
અત્યારે તો હજુ સ્ટાર્ટિંગ છે એટલા માટે એક બેચમાં આઠ જણ અને બીજા બેચમાં આઠ જણ છે.
હા, એટલે પંદર સોળ જણા છે, સોળ, બરાબર ને?
હા, પણ હા, હમ.
અચ્છા, બધા અલગ અલગ વિસ્તારના લોકો છે,
હા, અલગ અલગ વિસ્તારના છે.
બરાબર?
હમ.
ઓકે. અચ્છા, હવે Dambha જેવું નાનું અમથું ગામ આપણા રાજપૂત સમાજનું, અને એની અંદરથી એક કુદરતી મતલબ ખામી હોવા છતાં બી તું આટલી બધી આગળ પહોંચી, તો આ મોટિવેશન ક્યાંથી આવે છે તારી અંદર?
હમ. એટલે હું બધું જોઉં છું, જેમ કે રિયાલિટી શો જોઉં છું, એમાં બધા ઘણી બધી મુશ્કેલી પાર કરીને આગળ આવેલા હોય છે, તો તેમનાથી મને ઇન્સ્પિરેશન મળી છે.
હમ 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 બરાબર બરાબર છે. અચ્છા, ભગવાનમાં માને છે? ભગવાનના મતલબ કે બરાબર, ભગવાનના પણ આશીર્વાદ હોય છે, મમ મમ્મી પપ્પાના આશીર્વાદ તો હોય જ છે, બરાબર છે.
હા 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 હા. હમ હમ.
ચાલો, જીવનમાં ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે અને શું કહેવાય કે મમ્મી પપ્પાનું હજી તું નામ રોશન કરે એવી હાર્દિક શુભેચ્છા. ખૂબ સારું રિઝલ્ટ છે. અચ્છા, હવે આગળ શું ભવિષ્યનું શું પ્લાનિંગ છે, શામાં જવાની ઈચ્છા છે?
હવે મારે આગળ તો મ્યુઝિકમાં કોલેજ કરવી છે.
મ્યુઝિકમાં? અચ્છા,
હા, બેચલર ઓફ પરફોર્મિંગ આર્ટ્સ કરવું છે.
બરાબર, અચ્છા અચ્છા, ઓકે.
હમ.
ચાલો, કોંગ્રેચ્યુલેશન એના માટે પણ અને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા. હા, Okay.
Thank you so much.